એ કલાકારો જે ગીતો બનાવે છે, શરમ આવે છે. મારી નહીં તો કોઈની નહીં. એ રાધા આમ ને તેમ ને. અલ્યા શું
અને કોઈ પણ નેતા આવે ગુજરાતનો તો ગુજરાતના કોઈ પણ કલાકારનું કાપે ને તો છૂટું ખાવડું ચડતું.
કેમ છો મારા ભાઈઓ બહેનો વડીલો, તમારા માટે જોરદાર ન્યૂઝ લઈને આવી ગયો છું મિત્રો. અને Alpesh thakor મિત્રો શું કીધું છે મિત્રો, ક્યાં કે અલ્પેશ ઠાકોરને મિત્રો રાધા વિશે કીધું છે મિત્રો. અને ઓલરેડી મિત્રો vikramthakor રાધાના ગીત ગાતા હોય છે મિત્રો. તો અલ્પેશ ઠાકોરે શું કીધું છે તમને જણાવવાનો છું મિત્રો. તો વિડીયોમાં એન્ડ સુધી બને રહેજો મિત્રો. અને જુઓ તમે અલ્પેશ ઠાકોરનો વિડીયો, પછી vikramthakor.
એ કલાકારો જે ગીતો બનાવે છે, શરમ આવે છે. મારી નહીં તો કોઈની નહીં. એ રાધા આમ ને તેમ ને. અલ્યા શું છે પણ?
તો મિત્રો તમે અલ્પેશ ઠાકોરનો વિડીયો તો જોઈ લીધો છે મિત્રો. તો તમને આખો વિડીયો વિક્રમ ઠાકોરનો બતાવું છું મિત્રો. vikramthakor શું કહે છે અલ્પેશ ઠાકોરને લઈને મિત્રો, ક્યાંક ઓલરેડી vikramthakor રાધાના જ ગીત ગાતા હોય છે મિત્રો. તો અલ્પેશ ઠાકોરે શું કીધું છે તો તમને ખબર જ છે, આગળ વિડીયોમાં જોઈ લીધું મિત્રો. પણ હવે vikramthakor શું કહે છે અલ્પેશ ઠાકોરને લઈને વિડીયો તમને બતાવું છું મિત્રો. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો. અને આપણી ચેનલ ઉપર નવા આવ્યા તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, કારણ કે આવી ગુજરાતી ન્યૂઝ તમને જોવા મળી રહેશે મિત્રો. તો આપણે કોઈના કોઈ બોલતા નથી, પણ આપણી ન્યૂઝની ચેનલ છે એટલે ન્યૂઝ બનાવીએ છીએ મિત્રો. તો જુઓ vikramthakor શું કહે છે જાણો અને કોમેન્ટ કરીને જણાવજો. અને તમે
ને પછી તમે એમ કહો કે ભાઈ કલાકાર ઓમ કરે છે ને તેમ કરે છે, રાધાના ગાય છે, ઓમ કરે છે. અરે ભાઈ, તું ખોટી વાત ના કરી. તું નેતા બને તો તું નેતા બની સમાજનું શું કામ કર્યું તું કે પેલા હેડ. હા, એ જવાબદારી કોની? જવાબદારી કલાકારની કે નેતાઓની? નેતાઓની ને. અમાર તો ગાવાનો વિષય છે ને. અમે ચમ બોલતા ચમ થયા એટલા માટે થયા કે તમે નહીં બોલતા. સમાજનું કામ કરવા માટે અમે એટલા માટે ઉભા થયા કે તમે કામ નહીં કરતા. હો વાતની ચોખ્ખી વસ્તુ છે ભાઈ, કોઈ બી કોંગ્રેસનું, ભાજપનું, કોઈ બી પક્ષનું મારો એનાથી કોઈ લેવા દેવા નહીં, પણ એ જે હકીકત છે હકીકત.
મેં આગળ વિડીયો તો જોઈ નાખ્યો છે મિત્રો વિક્રમ ઠાકોરનો મિત્રો. નવઘણજી ઠાકોર શું કહે છે મિત્રો તમને આખો વિડીયો બતાવવાનો છે મિત્રો. પણ વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો, કારણ કે આપણી ચેનલ પર નવા તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. અને નવઘણજી ઠાકોર શું કહે છે કલાકારને લઈને તમને આખી પૂરી જાણકારી મેળવવાનો છે મિત્રો. તો તમને આપણી ન્યૂઝ કઈ ગુજરાતી ગમે છે કોમેન્ટ કરજો મિત્રો. અને જુઓ હવે નવઘણજી ઠાકોરનો વિડીયો અને શું કહે છે કલાકારને લઈને એ બી તમે જાણજો. અને તમારું શું કહેવું છે કોમેન્ટમાં જણાવજો મિત્રો, કારણ કે આપણે ન્યૂઝની ચેનલ છે એટલે ન્યૂઝ જ બનાવીએ છીએ મિત્રો, કોઈના વિશે ખોટું બોલતા નથી મિત્રો. તો સપોર્ટ કરજો આપણી ચેનલમાં મિત્રો. અને વંદે માતરમ જેટલી બને એટલે વિડીયો શેર કરજો મિત્રો. અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જુઓ નવઘણજી ઠાકોરનો વિડીયો.
અને કોઈ પણ નેતા આવે ગુજરાતનો તો ગુજરાતના કોઈ પણ કલાકારનું કાપે ને તો છૂટું ખાવડું ચડતું. એ મારા બેટા એડા વેણતા હતા ધારાસભ્ય આપણે બનાયા અને એરા એમ કે છે કલાકારો ભણાવે. અલ્યા આ તો બિચારા રાશિ રાજ ગાય છે, ઉજાગરા કરે છે, તાર કમાય છે, અને તમે તો મહિને પાંચ લાખ પગાર કમાવો અને બોલી બોલી અને નવું સાહેબ જૂઠું. મારા બેટા એક કરોડ છે તો દોન ના બોલે.
પસા વીઘાની વાતો કરે ને કોઈ સો વીઘાની વાતો કરે. લ્યા સો વીઘા ને પસા વીઘા શું કરવી છે? એક વીઘો જમી રાખો અને પંદર માળની એની પરમિશન છે પાટણમાં. એક વીઘો જમી રાખો ને પંદર માળ ખેંચી કાઢો અને પંદર વીઘા થઈ રહી કે ના થઈ રહી? બોલો, મને જવાબ આલો. હવે હું જૂઠો કે નેતા જૂઠા?
પણ હજુ એ એ લોકો બોલી શકતા નહીં, અલ્પેશભાઈ બોલી શકતા નહીં. પણ બોલવું જોઈએ ને, એમ કહું છું. સમાજની વાત છે, સમાજ માટે તમે તો બોલો. તમને તમને અમે બિહાડ્યા છે ને, તો અમારી સેવા કરવા તમને બિહાડ્યા છીએ, અમારે તમારી સેવા નહીં કરવાની. કાલે ઉઠીને હું કે કોઈ બી અહીંથી આગેવાન કોઈ નેતા બનશે તો એ નેતા બનશે તો એના માટે નહીં બને, એ સમાજ માટે બનશે. સમાજ માટે જો કોમ નહીં કરે તો એ નેતા કશા કોમનું નહીં. એ પછી કોઈ બી નેતા હોય, પોતાનું ઘર ભરે એવો નેતા આપણે નહીં જોતો, સમાજનું ઘર ભરે એવો નેતા જોઈએ છે આપણે, હે ને? નહીં તો.